પરીક્ષાનો સમય આવી ગયો છે, તો ચાલો સામાજિક વિજ્ઞાનના સૌથી મહત્વના મુદ્દાઓ પર ઝડપથી એક નજર ફેરવી લઈએ, જેથી બધી જ અગત્યની બાબતો ફરીથી યાદ આવી જાય. તો ચાલો, જરા પણ સમય બગાડ્યા વગર આપણે સીધા જ આ રિવિઝનમાં જોડાઈ જઈએ અને પરીક્ષા માટે જે જે જાણવું જરૂરી છે એ બધું જ ટૂંકમાં સમજી લઈએ. શરૂઆત કરીએ આપણા ભવ્ય વારસાથી. પ્રાચીન ભારતે ભાષા, વિજ્ઞાન અને સ્થાપત્યના ક્ષેત્રમાં જે અદ્ભુત યોગદાન આપ્યું છે તેના પર આપણે એક નજર કરીશું. દ્રવિડ કુળની ભાષાઓની વાત કરીએ તો મુખ્યત્વે ચાર ભાષાઓનો સમાવેશ થાય છે અને આમાં સૌથી ખાસ અને યાદ રાખવા જેવી વાત એ છે કે તમિલ એ આ કુળની સૌથી જૂની ભાષા છે અને તેનું સંગમ સાહિત્ય ખૂબ જ પ્રખ્યાત છે. હવે આ બહુ જ રસપ્રદ છે. અહીં આપણે પ્રાચીન ભારતના બે મહાન ખગોળશાસ્ત્રીઓની વાત કરી રહ્યા છીએ. એક તરફ આર્યભટ્ટ, જેમણે દુનિયાને જણાવ્યું કે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે, તો બીજી તરફ વરાહમિહિર, જેમણે ગ્રહો અને નક્ષત્રોની માનવ જીવન પર શું અસર થાય છે એ સમજાવ્યું. અને હવે વાત કરીએ ખજુરાહોના મંદિરોની. એનો વારસો કેટલો ભવ્ય છે! અહીં ખાસ યાદ રાખવા જેવી બાબત એ છે કે આ મંદિરો બુંદેલખંડના ચંદેલ રાજાઓએ બનાવ્યા હતા અને તેની સ્થાપત્ય શૈલી નાગર શૈલી છે. આ એક મહત્વની વિગત છે. ચાલો, હવે આપણા વારસાથી આગળ વધીને આપણા કુદરતી સંસાધનો પર એક નજર કરીએ. આ એવા સંસાધનો છે જેના પર આપણું જીવન ટકેલું છે. તો સંસાધન એટલે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો એવી કોઈ પણ વસ્તુ જે આપણી જરૂરિયાતો પૂરી કરે અને જેના પર આપણે નિર્ભર હોઈએ. બસ, આટલું જ. આપણા જીવનમાં સંસાધનો ત્રણ મુખ્ય રીતે કામ આવે છે. પહેલું તો ખોરાક તરીકે, જેમ કે ફળો અને અનાજ. બીજું, ઉદ્યોગો માટે કાચા માલ તરીકે, જેમ કે કપાસમાંથી કપડું બને. અને ત્રીજું, ઊર્જાના સ્ત્રોત તરીકે, જેમ કે કોલસો અને પેટ્રોલિયમ. જમીન ધોવાણની વાત આવે ત્યારે સૌથી અગત્યની બાબત એ સમજવાની છે કે આ પ્રક્રિયામાં જમીનનું સૌથી ઉપરનું અને સૌથી ફળદ્રુપ પડ જ ધોવાઈ જાય છે, જે ખેતી માટે ખૂબ જ નુકસાનકારક છે. તો સવાલ એ થાય કે જમીન ધોવાણ થાય છે શા માટે? એના કેટલાક મુખ્ય કારણો છે, જેમાં માનવસર્જિત અને કુદરતી બંને પરિબળો જવાબદાર છે, જેમ કે જંગલોનો નાશ કે પછી ભારે વરસાદ. ભારતે પોતાના વન્યજીવોને બચાવવા માટે ઘણા પ્રયત્નો કર્યા છે. આ સમયરેખા એ જ બતાવે છે, જેની શરૂઆત ઓગણીસો તોતેરમાં પ્રોજેક્ટ ટાઈગરથી થઈ અને પછી પ્રોજેક્ટ એલિફન્ટ જેવા બીજા ઘણા પ્રોજેક્ટ્સ શરૂ થયા. આ એકદમ સીધો અને બહુ જ મહત્વનો સંબંધ છે, જે યાદ રાખવો જરૂરી છે. એલ્યુમિનિયમ મેળવવા માટેનું મુખ્ય ખનિજ બોક્સાઇટ છે.
હવે બોક્સાઇટમાંથી મળતું એલ્યુમિનિયમ આટલું બધું ઉપયોગી કેમ છે? કારણ કે એના ગુણધર્મો ખાસ છે. તે વજનમાં હલકું અને છતાં મજબૂત હોવાથી વિમાન બનાવવાથી લઈને આપણા રસોડાના વાસણો સુધી બધે જ કામ આવે છે. આપણા કુદરતી સંસાધનો પછી હવે વારો છે અર્થતંત્રના કેટલાક મુખ્ય પાસાઓને સમજવાનો. ચાલો જોઈએ આધુનિક દુનિયાને આકાર આપતા આર્થિક સિદ્ધાંતો અને પડકારો કયા છે. તો ખાનગીકરણ કેવી રીતે થાય છે? સામાન્ય રીતે એના બે મુખ્ય રસ્તા હોય છે. કાં તો સરકાર અમુક ક્ષેત્રોને ખાનગી કંપનીઓ માટે ખોલી દે છે, અથવા તો પોતાની માલિકીની કંપનીઓને જ ખાનગી હાથોમાં સોંપી દે છે. આપણે બધા મોંઘવારીની વાત સાંભળીએ છીએ, પણ એવું તો શું થાય છે કે ભાવો વધવા લાગે છે? જુઓ, એના પાછળ બજારમાં નાણાંનો પુરવઠો વધવાથી લઈને સંગ્રહખોરી જેવા પાંચ મુખ્ય કારણો હોય છે. આ એવો સવાલ છે જે આપણા બધાના જીવનને સ્પર્શે છે. એક ગ્રાહક તરીકે આપણે જાણવું જોઈએ કે બજારમાં આપણું શોષણ કઈ કઈ રીતે થઈ શકે છે. ગ્રાહકોને છેતરવા માટે પલક પલક રીતો અપનાવવામાં આવે છે. દાખલા તરીકે, વજન ઓછું આપવું, ભેળસેળવાળો સામાન વેચવો કે પછી છાપેલી કિંમત કરતાં વધુ પૈસા લેવા. આ બધી બાબતોથી સાવચેત રહેવું ખૂબ જરૂરી છે. આપણા આ ઝડપી પુનરાવર્તનના છેલ્લા ભાગમાં આપણે સમાજ અને શાસન વ્યવસ્થા પર ધ્યાન આપીશું. ચાલો તેના પડકારો અને સિદ્ધાંતોને સમજીએ. બળવાખોરી અને આતંકવાદ, આ બંને શબ્દો ઘણીવાર સાથે વપરાય છે, પણ શું તે એક જ છે? બિલકુલ નહીં. આ બંને વચ્ચે મોટો તફાવત છે. બળવાખોરી મોટે ભાગે દેશની આંતરિક અને સ્થાનિક સમસ્યા હોય છે, જ્યારે આતંકવાદ એક વૈશ્વિક સમસ્યા છે જેની કોઈ સરહદ નથી. આપણા બંધારણનો આ એક પાયાનો સિદ્ધાંત છે, જે કહે છે કે કાયદાની નજરમાં પુરુષ અને સ્ત્રી બંને સમાન છે. આધુનિક ભારતમાં મહિલાઓની સમાનતાનો આ જ મુખ્ય આધાર છે. પણ આ બંધારણીય ગેરંટીની જમીન પર શું અસર થઈ છે, એના નક્કર પરિણામો આપણે જોઈ શકીએ છીએ. આજે મહિલાઓ દવા અને એન્જિનિયરિંગ જેવા ક્ષેત્રોમાં જ નહીં, પણ રાજકારણમાં પણ આગળ વધી રહી છે. તો આપણે આટલું બધું જોયું, આપણો ભવ્ય વારસો, કુદરતી સંસાધનો, આપણું અર્થતંત્ર અને સમાજ. પણ આ બધાના અંતે એક સવાલ ઊભો થાય છે. આ અમૂલ્ય વારસાને જાળવી રાખવાની જવાબદારી હવે કોની છે? આ જવાબદારી હવે આવનારી પેઢીના ખભા પર છે.